તો મિત્રો, ટિકટોક એ પાછું ભારતમાં આવી ગયું છે. મિત્રો, તમે ડાઉનલોડ કર્યું છે કે નહીં? અત્યારે સોશિયલ મીડિયા ઉપર એક ન્યૂઝ ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે, જેમાં કહેવામાં આવી રહ્યું છે કે ટિકટોક છે તે ભારતમાં આવી ગયું છે અને ઘણા બધા લોકો એમાં પાછા પહેલાંની જેમ વીડિયો પણ બનાવવા લાગ્યા છે અને બધાને મિલિયન્સમાં વ્યૂઝ પણ આવી રહ્યા છે. તો ચાલો મિત્રો, ખરેખર આ જે ન્યૂઝ છે એની વિશે આપણે ડિટેલમાં વાત કરીએ. તો મિત્રો, તમને યાદ હશે કે આજથી લગભગ બે હજાર વીસમાં ભારત સરકાર દ્વારા ટિકટોકને બેન કરવામાં આવ્યું હતું. કારણ હતું ડેટા સિક્યોરિટી અને યુઝર પ્રાઇવસી. તો મિત્રો, એ સમયે ટિકટોકના કરોડો યુઝર્સ હતા અને ખાસ કરીને ભારતના યુવાનો એમાં હતા. ત્યાર પછી મિત્રો, ભારત સરકાર દ્વારા ડેટા સિક્યુરિટી અને યુઝર પ્રાઇવસીના કારણે ટિકટોકને ઇન્ડિયામાં બેન કરવામાં આવ્યું હતું. ત્યાર પછી મિત્રો, ટિકટોકના ઘણા ઓલ્ટરનેટિવ એપ્સ આવ્યા, જેમ કે મોજ, જોશ, ઇન્સ્ટાગ્રામ રીલ્સ, યુટ્યુબ શોર્ટ્સ. અને મિત્રો, એમાંય જ્યારે ઇન્સ્ટાગ્રામ રીલ્સ આવ્યું એને તો અત્યારે માર્કેટમાં એકદમ બૂમ મચાવી દીધી છે. અત્યારે જ્યાં જુઓ ત્યાં બધા લોકો રીલ્સ જ જોતા હોય છે. તો મિત્રો, હવે સવાલ એ છે કે અત્યારે જે સમાચાર આવી રહ્યા છે કે અત્યારે ટિકટોકની વેબસાઇટ ખુલી રહી છે, તો મિત્રો, એમાં હકીકત શું છે? તો મિત્રો, ટિકટોકની જે ઓફિશિયલ વેબસાઇટ છે તે ઘણા બધા લોકોના ફોનમાં અને કોમ્પ્યુટરમાં ખુલી રહી છે. તો મિત્રો, આ આની ઉપર ગવર્મેન્ટે કહ્યું છે કે મિત્રો, આ એક ફક્ત ટેકનિકલ ગ્લિચ છે. એનો અર્થ એ છે કે સિસ્ટમની અંદર કોઈક ટેકનિકલ સેટિંગના કારણે વેબસાઇટ ખુલી રહી છે, પરંતુ આનો મતલબ એ નથી કે ટિકટોક ફરીથી ભારતમાં એલો થઈ ગયું છે. કેટલાક ન્યૂઝ રિપોર્ટ મુજબ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ કહ્યું છે કે ટિકટોક હજી પણ ભારતમાં બેન જ છે. ટિકટોકની જે પેરેન્ટ કંપની છે બાઇટડાન્સ, એને પણ કહ્યું છે કે અમે હજુ પણ ભારત સરકારના નિયમોનું પાલન કરી રહ્યા છીએ અને ટિકટોકની સર્વિસ ફરીથી ભારતમાં અમે શરૂ કરવાના નથી. એટલે કે ટિકટોકની વેબસાઇટ ખુલી એનો મતલબ એ નથી કે બેન હટાવી દેવામાં આવ્યો છે. તો મિત્રો, હવે બીજો સવાલ એ છે કે શું ટિકટોક ભારતમાં પાછું આવી શકે છે? તો મિત્રો, અત્યારે તો જે ટિકટોક ભારતમાં પાછું આવી શકે એના માટે કોઈના પોઈન્ટ્સ દેખાતા નથી, કેમ કે મિત્રો, સરકાર પાસે ડેટા સેફ્ટી અને નેશનલ સિક્યુરિટી અંગે ચિંતા છે. જો બાઇટડાન્સ કંપની ભારતીય નિયમો મુજબ ડેટા ઇન્ડિયામાં સ્ટોર કરવા તૈયાર થાય અને સિક્યુરિટી ક્લિયરન્સ લે તો કદાચ ફ્યુચરમાં ટિકટોક પાછું ભારતમાં આવવાની શક્યતા છે, પરંતુ હાલમાં આવા કોઈ સિગ્નલ દેખાતા નથી. એટલે કે ટિકટોક ઇન્ડિયામાં હજુ પણ બેન છે અને આવનારા સમયમાં પણ બેન જ રહેવાનું છે.
તો મિત્રો, અત્યારે જે સમાચાર વાયરલ થઈ રહ્યા છે એની શું હકીકત છે? તો મિત્રો, આ ફક્ત ને ફક્ત એક અફવા છે. ટિકટોક હજી પણ ભારતમાં બેન જ છે. હવે મિત્રો, જો કદાચ ટિકટોક ભારતમાં પાછું આવી શકે તો શું મિત્રો તમારું શું કહેવું છે, એ ઇન્સ્ટાગ્રામ રીલ્સને પાછળ રાખી શકે? કેમ કે મિત્રો, અત્યારે ઇન્સ્ટાગ્રામ રીલ્સનો ક્રેઝ ખૂબ જ વધી ગયો છે. તો મિત્રો, મને તો નથી લાગતું કે જો કદાચ ટિકટોક ભારતમાં પાછું આવી પણ જાય તો ઇન્સ્ટાગ્રામ રીલ્સને કમ્પેરમાં તે આવી શકે. મિત્રો, તમારું શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.